અમરેલીથી સમાચાર. અમરેલી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ફોર્મ ભર્યું છે. જેની ઠુમ્મર ટ્રેક્ટર ચલાવી વિશાળ રેલી સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. જેની ઠુમ્મર જેઓ લોકસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર છે. અમરેલી બેઠક ઉપર અમરેલી બેઠક ઉપર જેની ઠુમ્મરે ટ્રેક્ટર ચલાવી વિશાળ રેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદન કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતાઓ આ વખતે જેનીબેનની સાથે રહ્યા.
તરીકે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને અમરેલી જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે કે જેની ઠુમ્મર એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ અમરેલી જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને જેની ઠુમ્મર જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે. અમરેલી જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે, ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી ચોથી જૂને એ હું વિજય ઘોષિત થઈને અમરેલી જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.